મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો જૂનાગઢના કેશોદમાં જીતુ વાઘાણીનું નિવેદન સામે આવ્યું છે. વખોડતા કોંગ્રેસી અગ્રણીઓ, લોકસભા ઉમેદવાર હીરા જોટવાએ આપી પ્રતિક્રિયા. જીતુ વાઘાણીના ઇતિહાસ જાણીતા નથી, હીરા જોટવાનું કહેવું છે. કોંગ્રેસ દેશની સૌથી જૂની પાર્ટી છે, હીરા જોટવાનું કહેવું છે. દેશના મહાન નેતાઓ વિશે આવો બફાટ શોભતો નથી, હીરા જોટવાનું કહેવું છે. વાઘાણીના આવા બફાટને હું સખત શબ્દોમાં વખોડું છું, જોટવાનું કહેવું છે. વાઘાણીએ કરેલા છીછરાપણાની માફી માંગે. જિલ્લા પ્રમુખ ભરત અમીપરાએ બફાટને ક્રેઝ ગણાવ્યું છે. કોંગ્રેસના હોદ્દેદારોની શહીદીનું અપમાન છે, ભરત અમીપરાનું કહેવું છે. આવો બફાટ કરનારાઓને ક્લીન ચીટ મળે, ભરત અમીપરાનું કહેવું છે. વાઘાણી વાઘાણી ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરી રહ્યા છે, ભરત અમીપરાનું કહેવું છે.
જીતુભાઈ, મને ખ્યાલ નથી આવતો કે આ ભાજપની સરકારમાં બફાટ કરવાનો એક ક્રેઝ ચાલી રહ્યો એવું લાગે છે, કારણ કે junagadh જિલ્લા પ્રમુખ બફાટ કરે, પાછી એને ક્લીન ચીટ મળી જાય. માજી ધારાસભ્ય ભૂપત ભાયાણી બફાટ કરે, એને પણ કોઈ એક્શન ન લેવાય. લેખિતમાં હું ફરિયાદ કરું કે ભાઈ આ તો હળાહળ અપમાન છે બધાયનું, અને આમ જનતાનો પણ છતાં પણ એને કોઈ એક્શન ન લેવાય. આવી રીતે આજે સમાચાર મળ્યા કે ભાઈ જીતુભાઈ વાઘાણીએ પણ બફાટ કર્યો છે કે વિરોધ પક્ષને બબૂસક કહ્યા છે. તો જીતુભાઈ વાઘાણી, બબૂસકનો તમે અર્થ તમે ખ્યાલ હોવો જોઈએ કે ખરેખર તમે આ ગુજરાતની જનતાને ક્યાં ટૂંકમાં ગેરમાર્ગે દોરી રહ્યા છો અને આ આ આ બફાટ કરીને તમે કરવા શું માગો છો? એટલે હલકી રાજકારણી બંધ કરો અને ખરેખર આમ જનતાના હિતમાં વાત કરો, એ જ વ્યાજબી છે.
જીતુભાઈ વાઘાણી ઇતિહાસને વાંચ્યો નથી, યા તો એમનું શિશરાપણું છે એ સાબિત થયું છે. કોંગ્રેસ સૌથી જૂની પાર્ટી, અંગ્રેજોને કાઢવામાં જેમનો મહત્વનો ફાળો હતો એવા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, એમનું ગુજરાત, એમની કોંગ્રેસ, એમના માટે જેમ તેમ બોલવું એ એમને શોભતું નથી અને હું એને સખત શબ્દોમાં વખોડું છું. એમણે વહેલાસર માફી માંગી લેવી જોઈએ કે જે કોંગ્રેસે આ દેશને ઇન્દિરા જેવા વડાપ્રધાન દેશ માટે શહીદ થયા, રાજીવ ગાંધી જેવા વડાપ્રધાન દેશ માટે શહીદ થયા, એ પાર્ટી માટે આવું બોલવું એ અવિવેક ગણાય છે એવું માનું.